સ્વયંસેવકો અને કાર્યકર્તાને પણ નમ્ર વિનંતી કે જ્યાં કંકોત્રીમાં નામ લખેલા જોઈએ. આભાર. હવે
તારી પાસે.
રણજીતભાઈ ચંદરવા વેલનાથ ધામના પ્રમુખ સાહેબ શ્રી સ્ટેજ ઉપર આવશે. દિલીપભાઈ સુંદરિયાણાથી વેલનાથ ધામ ત્યાંથી આવ્યા છે. દિલીપભાઈ. જયસિંહભાઈ વેકરિયા સમાજના મોભી જયસિંહભાઈ વેકરિયા ઝીંઝાવડથી પધારેલા છે, તેમને પણ. અને આમાં વિનંતી કે સ્ટેજ ઉપર આવે. સાથે સાથે બહેનો શ્રી પણ કોઈ ગવર્મેન્ટ અધિકારી અથવા આજે બોલ્યા એમાં એક પણ પ્રકારે હોદ્દો ધરાવતા હોય તો પણ તેઓ આવશે એવી એક વિનંતી સાથે પ્રાર્થના કરવી છે. આભાર. હવે સ્ટેજ ઉપર બેઠેલા.
હાલો ભાઈ, વરરાજાનો પગ ધોઈ નાખ્યો હોય તો એને બૂટ મોજા પહેરાવી અને પગ લેવડાવી દો. કન્યાનો પગ જમણી સાઈડનો આપો અને થાળીની અંદર જમણો પગનો અંગૂઠો ધોવડાવી નખાવજો. અને જો થઈ ગયું હોય તો વર કન્યાના હાથની અંદર કન્યાદાનની વસ્તુ દેવા માટે એના માતા પિતા ઊભા થાય. હાથમાં કન્યાદાનની વસ્તુ ફોટાવાળા અપાવી દીધો. બેનને કઈ બે હાથ બહાર રાખો. ખોબો.